ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે પીઆઈ બીએન સગરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એવી શિયાળિયા સહિતનો સ્ટાફ તે દરમિયાન બાતમી મળી હતી કે ભડકોદ્રા ગામની સીમમાં દાળ મિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ જુગારધામ ચાલી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ 11,000 અને 4 મોબાઈલ ફોન, 3 બાઇક મળી કુલ 1,11,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જ પોલીસે પટેલ ફળિયામાં રહેતા વિઠ્ઠલ છના રાઠવા, સૂરજ હીરા મિસ્ત્રી, બલિન્દ્રસિંહ સુરજીતસિંહ સિકલીગર અને ધવલ કનુ પરમાર તેમજ નીતેશ જીતસિંહ રાજપૂતની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.